હેલો દોસ્તો, સ્વાગત છે તમારું અમારા આજના એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે તમને બધાને શ્રાવણ મહિનાની હાર્દિક શુભકામના. હર હર મહાદેવ. આજથી પવિત્ર શ્રાવણ મહિનો શરૂ થાય છે, તેની બધાને હાર્દિક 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 શુભકામનાઓ. હર હર મહાદેવ. મિત્રો, સ્નેહભાઈ તૈયાર થઈ ગયા છે. આપણે એને પહેલા નિશાળે મૂકવા જાવું, પછી આપણે જવું મહાદેવના મંદિરે. તો સ્નેહભાઈ તૈયાર થઈ ગયા છે, થેલો બેલો લઈને કમ્પ્લીટ થઈ ગયા. હા હા, આજથી શ્રાવણ મહિનો ચાલુ. પહેલા આપણે એને સ્કૂલે મૂકી આવીએ અને પછી આપણે જાવું મહાદેવના મંદિરે. દાદાને ટાટા કહી દે. મિત્રો, આ છે અમારા ગામનું રામ મંદિર. આજે મહાદેવ, આ સમાજવાડી છે. આ આ છે રામ મંદિર. હે હર હર મહાદેવ. જય મહાદેવ છે છે ને મહાદેવ?
હમ.
હા, કલે હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય.
પપ્પા,
હા
બસ ઊભી હોય જો.
હા, અહીંયા બસ ઊભી હોય. પછી સ્નેહભાઈ આમાં જાય સ્કૂલે. મિત્રો, આપણે આવી ગયા છીએ મહાદેવના દર્શન કરવા મહાદેવના મંદિરે. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવ શંભુ. તો ચાલો હું તમને દર્શન કરાવું મહાદેવના. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવ શંભુ મહાદેવ. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવ શંભુ, ઓમ નમઃ શિવ શંભુ, ઓમ નમઃ શિવ શંભુ. જય જડેશ્વર મહાદેવ. ઓમ નમઃ શિવ શંભુ મહાદેવ. હર હર મહાદેવ. ઓમ નમઃ શિવ શંભુ, ઓમ નમઃ શિવ શંભુ. જય મહાદેવ. મિત્રો, દર્શન કરી લેજો મહાદેવના. જય મહાદેવ. ઓમ નમઃ શિવ શંભુ, ઓમ નમઃ શિવ શંભુ, ઓમ નમઃ શિવ શંભુ મહાદેવ. હર હર મહાદેવ. તો મિત્રો, આપણે અત્યારે ખંભાળિયાથી આવી ગયા છીએ અને મસ્ત મજાના બપોરા કરી લીધા છે અને માલ સામાન લેવાનો હતો થોડો ઘણો અને સ્નેહના ચોપડા લેવાના હતા, એ બધું લઈ લીધું છે. એ બધું હમણાં તમને થોડીક વાર પછી બતાવશું, કેમ કે અત્યારે પપ્પા આરામ કરે છે, એ આરામ કરી લઈએ અને પછી તમને બધું બતાવશું. સ્નેહના ચોપડા અને માલ લીધો બધું બતાવશું. તો મિત્રો, આજ સ્નેહભાઈ સ્કૂલેથી આવી ગયો અને આપણે એના લઈ આવ્યાથી એના માટે ચોપડા. તો સ્નેહભાઈ, બતાવ તારા ચોપડા હાલ.
જો એક છે હિન્દી પ્રવેશિકા.
હિન્દી પ્રવેશિકા,
એક આનંદદાયી ગણિત.
આનંદદાયી ગણિત બે,
આવી બે છે. આ બીજી આનંદદાયી ગણિત.
આનંદદાયી ગણિતની સ્વાધ્યાય પોથી. હા, સ્વાધ્યાય પોથી કહેવાય ને, આનંદદાયી ગણિતની સ્વાધ્યાય પોથી.
હા, આ ગુજરાતીની
આ ગુજરાતી સ્વાધ્યાય પોથી,
અને આ ઇંગ્લિશ
આ ઇંગ્લિશની સ્વાધ્યાય પોથી અને આ ગુજરાતી.
અને આ ગુજરાતી.
તો આ બધા સ્નેહભાઈના ચોપડા આવી ગયા છે. હવે મંડો લેસન કરવા. રેડી?
અમ,
હા, બગાડજે નહીં ને, તોડી ફોડીને નાખજે હો.